12 દિવસથી બીમાર પરિણીતાનું રહસ્યમય મોત. વતન જવા ટ્રેનમાં બેસે તે પહેલા પતિની નજર સામે પત્ની બેભાન થઈ મોતને ભેટી. 7 મહિના પહેલા લગ્ન ને 1 મહિનાનો ગર્ભ હતો.
સુરતના સચિન વિસ્તારમાં એક પરિણીતાનું 12 દિવસની બીમારી બાદ રહસ્યમય મોત નીપજ્યું હતું. બીમાર રહેતી પત્નીને લઈને પતિ આજે ઉધના રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસીને વતન જવાનો હતો. જો કે તે પહેલા તે એટીએમ પર રૂપિયા કાઢવા ઊભા રહેલા પતિની નજર સામે બેભાન થઈ ગઈ હતી અને ત્યારબાદ મોતને ભેટી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલાના 7 મહિના પહેલા લગ્ન થયા હતા અને હાલ તેને એક માસનો ગર્ભ પણ હતો. પરિણીતાની સુરત સિવિલમાં સારવાર કરાવી મુસ્કાનને એક મહિનાનો ગર્ભ હતો. દરમિયાન છેલ્લા 12 દિવસથી મુસ્કાનને ચક્કર, ઉલટી અને તાવ સહિતની બીમારી થઈ ગઈ હતી. નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી હતી. જો કે તેની તબિયતમાં કોઈ સુધારો થઈ રહ્યો ન હતો. 2 દિવસ પહેલા ફરી તે હોસ્પિટલ પહોંચ્યો હતો. જો કે ત્યાં 5000 રૂપિયાનો ખર્ચ થાય તેમ હોવાથી તેની પાસે રૂપિયા ન હોવાથી તે CIVIL_HOSPITAL આવ્યો હતો, જ્યાં મુસ્કાનને દવાઓ આપવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં મુસ્કાનને લાવતા જ ફરજ પરના તબીબે મૃત જાહેર કરી હતી. પત્નીના મોતના પગલે પતિ આઘાતમાં સરી પડ્યો છે. પોસ્ટમોર્ટમ રૂમની બહાર પતિ સતત રડતો રહ્યો હતો. હાલ તો મુસ્કાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મુસ્કાનના મોતનું કારણ જાણવા મળશે.
सोनू कुमार।
पूरा नाम बता दो। पूरा नाम क्या है?
मुस्कान कुमार।
सूरत में कहाँ पे रहने का?
वहाँ सचिन में, सचिन सचिन।
सचिन में कौन सी जगह पे?
बर्फ पेटे।
क्या हुआ था? आपकी वाइफ का नाम क्या है?
मुस्कान कुमार, मुस्कान कुमारी।
इसकी उम्र?
18 साल।
क्या हुआ था आपकी वाइफ?
वही सर, तबीयत खराब हो रहा था 10 दिन से।
हाँ।
पानी नहीं सूट कर रहा था, तो वही फिर हम सोचे प्राइवेट हॉस्पिटल में उल्टी भी हो रहा था खूब, तो वही देखवाना है।
प्राइवेट कौन सा हॉस्पिटल लेके आए?
वही उधर ना है वो कौन सा हॉस्पिटल प्राइवेट है, हमको जानकारी नहीं, दूसरा आदमी ले गया था साथ में। हमें था कि हम उतना पढ़ लिखा नहीं होता।
हाँ, फिर क्या हुआ? फिर क्या हुआ? फिर क्या हुआ?
फिर उसके बाद में ठीक हुआ से हुआ, फिर उसका बाद 2 दिन में बढ़िया से रहा, खाना वाना खाया, फिर उसके बाद फिर उल्टी भी चालू हो गया।
हाँ, फिर?
फिर उसके बाद फिर सोचे कि चलो बनी।
आज सुबह में कितने बजे यहाँ CIVIL_HOSPITAL लेके आए?
यहाँ से 8 बजे लेके आए।
8?
8, हाँ, 8 बजे तुरंत फिर देखे के कॉल किए तुरंत।
हाँ, 108 में आए थे?
हाँ सर, हाँ सर।
फिर क्या बोला डॉक्टरों ने चेक करके?
डॉक्टर ऐसी हो गई।
डेड हो गया?
हाँ।
क्या बोला?
पता नहीं सर, इधर के भाषा में हमको पता नहीं चला।
डेड हो गई।
डेड हो गया।
शादी को कितने साल हुए?
7 में।
7 में। यूपी के बिहार के?
बिहार।
यहाँ कौन कौन रहता है फैमिली के साथ?
यहाँ पर हम फैमिली और गांव का रहता है।